મહુવાના ગાયત્રીનગર ચોક ખાતે એક જીવતો ઇલેક્ટ્રિક વાયર અચાનક રસ્તા પર પડી જતા લોકોમાં અફરાતફરી સર્જાઈ ગઈ છે. વાયર સીધો પાર્ક કરેલી એક છોટા હાથી પર પડતા વાહનમાં આગ લાગી ગઈ હતી. સદનસીબે લોકો દૂર હોવાથી મોટી જાનહાનિ બચી હતી. આવી ઘટનાઓ વારંવાર બનતા પીજીવીસીએલની બેદરકારી સામે લોકોએ પ્રશ્ન ઊભા કર્યા છે. મહુધા શહેરના ગાયત્રીનગર ચોકમાં જીવતો વાયર અચાનક નીચે પડ્યો હતો. તાર તૂટી પાર્ક કરેલ છોટા હાથીથી લોડિંગ વાહન ઉપર પડતા તુરંત ચિંગારીઓ ઉડી વાહનમાં આગ લાગી હતી. આકસ્મિક ઘટનાથી રાહદારીઓ અને વેપારીઓમાં હાહાકાર મચી ગયો હતો. સદનસીબે વાહનમાં કોઈ ન હતું અને આગ બુઝાવી દેવામાં આવી હતી. સ્થાનિક લોકોનું કહેવું છે કે મહુધા વિસ્તારમાં છેલ્લા થોડા સમયથી જીવતા વાયરો પડવાની ઘટનાઓ વધી રહી છે. બીલા ગામમાં તાજેતરમાં જ એક ખેડૂતનું જીવ વીજ શોર્ટથી ગુમાવ્યું હતું. લોકો હવે વીજ વિભાગની બેદરકારી સામે કઠોર કાર્યવાહી અને સમયસર મરામતની માંગ કરી રહ્યા છે. હિંમત મકવાણા, Divyang News, Mahuva, Bhavnagar.